મંગલુ સરદાર, એક જોરદાર ખબર લાવ્યો હું.
હા બોલ કબીરા. કેવી
એવી ખબર જેનાથી આપણે માલા માલ થઈ જઈશું.
તારા ઉપર ભરોસો કરે તો એ આ સરદાર ના બાલે જતા રહી, તારા ઉપર ભરોસો કર્યો તો.
સરદાર, આ વખત મારા પર એવો ભરોસો રાખજો ને તે આપણે માલા માલ થઈ જઈશું.
એવું
એવું આપણા ગામમાં એક પંડિત છે,
પંડિત પંડિત ના જોડે એવું લઈ લેવાનું, એમ તો માથાના બાલે નહીં હોતા.
પંડિત છે. સરદાર, તમે ઊંડા ઉતરો ઊંડા. પંડિતના ફાઈન કરોડો રૂપિયા છે. માલ માલ, આપણો કરોડપતિ થઈ જશું.
કરોડો રૂપિયા. વાત તારી સાચી છે ને?
હા, હંડ્રેડ પર્સન્ટ સાચી છે
જો વાત સાચી નહીં હોય ને તો આ એક બંદૂક
સરદાર. વાત સાચી ના હોય ને તો મારું માથું અને તમારી બધું.
ચોકન રસે.
આપણા ગામમાં પાછળ તલાવ, તલાવ રહ્યું ને, તલાવ, તલાવના પાછળ એનું પહેલું જ ઘર છે.
ચલાવ એવું છે એમ
આપણે જશું રાતે, એને ઊંઘેલો છે ને બધું લઈને રફુ ચકર.
તો ધરમના કોમમાં ઢીલ ના રખાય કબીરા. હેલો દાન.
હેડો તાન સરદાર, આપણે પંડિતને લૂંટી લેવું ને તો માલા માલ થઈ જશું.
હા કબીરા, હમ
પછી આપણે પૈસા વાળા
એ વાત તારી સાચી હો.
પૈસા વાળા થઈ જાય પછી તો
અમે વાત સાચી છે. અને પૈસા વાળા થઈ ગયા પછી આ ડાકુગીરી ચોરી દઈએ.
ડાકુગીરી છોડીને માલા માલ કરોડપતિ.
માલા માલ કરોડપતિ.
આજે તો પંડિતને ઘેર જઈને લૂંટી જ લેવાનો, લૂંટી લેવાનો.
આજે કોક ખબર હારી લાયો આટલા વર્ષોમાં તું.
ખબર તો એવી લાવ્યો છું ને તે હા હા હા, આપણે મજૂરી કરવાની જરૂરત નહીં, આપણા લાય લાય કરવાની જરૂરત નહીં, પતાઈ જ દેવાનું.
આહા પતાઈ જ દે માલા લે એટલે. વાત સાચી.
सर जो उठेगा धड़ से कटेगा, कहाँ पे छिपेगा कहाँ पे बचेगा।
હા, કરશે સરદાર.
આગળ છે પંડિત નું.
પંડિત તું ખરા સરદાર, પંડિત અંદર જ ઊંઘ્યો.
પંડિત તો અંદર જ છે.
પંડિત ઊંઘી ગયો, ઊંઘી ગયો, ઊંઘી ગયો.
અવાજ કરો,
અવાજ કરો નહીં ના ગરમ ભાઈ, જેટલા પૈસા હોય ને લઈ બા.
અવાજ તો તું કર. ધીમા અવાજે, ધીમા અવાજે બોલ, ધીમા અવાજે.
હા, કરવાનું ચાલુ કરો, કરવાનું.
ખર ખર, તું અવાજ કર, હું અવાજ કરું.
ચોર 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 ચોર.
બોલતો નહીં, બોલ્યા વગર બે.
બંધા પંડિત,
સરદાર આ બાજુ આવી જાઓ તમે. બોલતો નહીં.
બોલ, પૈસા તો અમે લેવું બધા.
મારા પાંચસો શું પૈસા? હું તો પંડિત છું.
આમ અમને વાત મળી તારા જોડે ઘણા બધા સાચું સાચું બોલી જા.
સાચું બોલી જા.
મારા પાસે પૈસા જ નહીં તો.
તારા બંદૂક અને તારું માથું ઉડાડી મેલશું. સાચું બોલી જા, તારા જોડે પૈસા હું?
નહીં, મારા પાસે પૈસા જ નહીં.
તારા જોડે પૈસા કરોડો રૂપિયા હે, કરોડો રૂપિયા સરદાર, કરોડો રૂપિયા.
જો આ વાત તારી ખોટી નીકળી.
સરદાર વાત ખોટી ના કારણ તમારી બંદૂક અને મારું માથું.
પંડિત, આ પંડિત તો કે મારા જોડે પૈસા નહીં.
પણ મારા પાસે પૈસા જ નહીં તો પછી તો લાવો પૈસા.
સરદાર આના ભાઈ નું પૈસા કઢાઈ રહે, નકર તમારી બંદૂક અને મારું માથું. સાચું બોલી જા, નકા બંદૂક હગીની થાય તારી.
સાચું બોલ, સાચું બોલ, તે પૈસા તો અમે કેવું
બોલી જા સાચું.
પણ મારા પાસે પૈસા જ નહીં તો પછી પૈસા જોઈ લાવું.
એમ નહીં મોની તું. હા ખા,
બોલું બોલું સરદાર, બોલું બોલું.
બોલ, શું આવું પૈસા
અહીંથી તમે ગોમની બહાર નીકળશો, જંગલ છે, જંગલના પહાડ ઊંચું ઊંચું ઝાડ છે, એના પાછળ પૈસા મેં કહેવું.
તો કણે ચમ અંતારે આવતી હોય, ચમ ના રાખે?
પણ ઓય ચોરી થવાની બીક હતી એટલે મેં કહેવું.
હા, અમારા જેવા ડાકુ પર ચોરી તો થવાની જ ને.
તારી વાત સાચી છે કે ખોટી છે?
શું કેવું? સાચી છે બોલ,
સાચી હ.
સાચી છે ને?
સાચી છે ને?
ઓહો.
હેડો સરદાર, બચી ગયો, બચી ગયો.
બચી ગયો હો તું કબીરા.
હેડો.
આ કબીરા, આ પેલા પંડિતે તો હારા થકવી નાખે, ચાંદના હેડ હેડ કરીએ.
હા
આ જંગલ આવ્યું, પેલું ઊંચા ઊંચું ઝાડ તો ચોય દેખાતું જ નહીં.
સરદાર પડી ન રૂપિયા હોય હંતારવાની શું જરૂર હતી?
એ વાતે સાચી હો, વાત સાચી.
એના ઘેર રાખ્યા હોય તો આપણા અમે લૂંટીને ફર દઈ ઘેર આપણા નહીં ના પરું પાછો ગોડો આમ તો ગોડી નાખું.
ગોડવામાં પાછો ના પડતો હો. હા,
રૂપિયા આવવાના સરદાર, રૂપિયા.
વાત સાચી છે.
ગોડો આમ તો પાછો પડતો છું.
કબીરા,
હા સરદાર,
આ રે આ જંગલનું ઊંચા ઊંચું
ઝાડ તો આ રહ્યું
અને આ બધો તો જેનો ઝાડ લાગે.
ચેન. અને પેલો પંડિત કહેતો તો જંગલમાં ઊંચા ઊંચું ઝાડ રહ્યું, એના થરમાં દાટેલા ગોડવાનું.
ઓહો, હા તો હેડો, ગોડવાનું ચાલુ કરો, હેડો.
હેડો આ બાજુ હેડો સરદાર, એ બાજુ આ બાજુ રસ્તો છે.
આ બાજુ હેડો.
આ ઝાડ છે ઊંચા ઊંચું.
આ જો આવું જુઓ
હા
કબીરા, આ ઝાડ રહ્યું ને કમ્પ્લીટ ઓના થકોમ ગોડો.
સરદાર. હમ તમે ગોઠશક હું ગોડું?
તમે
સરદારે પણ મારા જોડે મજૂરી કરાય.
રૂપિયા નહીં લેવાના, ગોડજો બરોબર હો સરદાર.
બરોબર ગોડું સરદાર,
અને ટસકામાં આપણા મેળજો, રૂપિયા કપાઈ જાય નક
ના કપાઈ જાય. લે કરવા તો દ્યો સરદાર. કોક આવ્યું.
કરજો આમ. અલ્યા આ તો મુરાડું હોય યાર.
અલ્યા લે, મારા મનથી સરદાર કોક નેકડી ખજાના પેટી નેકડી ખું.
કબીરા તમે અડધો કલાકથી ગોડો, કોઈ નેકર્યું નહીં.
હા સરદાર, લે સરદાર તમે ગોડો, તમે ગોડો તમે સરદાર.
સરદાર જોડે ગોડાવશો?
થોડી તો મજૂરી કરવી પડે, કોઈ પૈસા કમાવા.
આમ જોઈ લ્યો, ખોટી વાત નેકરી ને તો મારી બંદૂક ને તમારો ભેજો.
હા સરદાર, ના નેકરે ખોટી વાત, મારી વાતની
રૂપિયા ને કરવા જોયું હોય
સાચી જ છે સરદાર. થાક લાગ્યો, તમે થોડું ગોડો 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 સરદાર, થોડું થોડું બે પાવડા તો મારો.
હું લેવા ગોડું?
તમારે લેવાના હે સરદાર, મારે એકલા નહીં લેવાના કોઈ.
સરદાર જોડે મજૂર સરદાર એમનેમ નહીં બને,
ઘોડા તો ખબર પડે.
આ એમનેમ ગોડા હતા. કબીરા થાક લાગ્યો હારો,
ઘોડો ઘોડો સરદાર. ના ના ઘોડો ઘોડો,
કાઠું તો હારું.
મને કહેતા હતા ઘોડો.
ઉંમર થઈ ગઈ ને કબીરા.
હા સરદાર, હા ઉંમર તો આમાં અમારે થઈ કે
અમે તું વાત હારી લાવ્યો હો, પણ
વાત તો લાખ રૂપિયાની છે, કરોડો રૂપિયાની.
બહુ દારા થઈ ગયા, બીડી પીવાના પૈસા નતા.
સરદાર સાચું બોલો સરદાર, હું તો વિમલે નતો ખાતો.
તમે ચો અહીં ખાતા આવ્યું તાન
તમે બીડી ચોક માગીને પીતા હોય કે મને તો વિમલ કોણ ખવડાવે?
માગે એમ શરમ તો આવે સરદાર થઈને હો.
આવો આવો સરદાર, ગોડો ગોડો આવશે.
કબીરા આવ્યું નહીં કોઈ સજ નહીં તો ચોહી આવે.
આવ્યું સરદાર. મુરાડો દેખાય છે એકલો.
બહુ ઊંડું ગોડું લાગે પંડિત આપણને છેતરી જ ગયો.
છેતરી તો નહીં ગયો ને પંડિતની તો જાતની તો છેતરી ગયો છે ને. પંડિતના પેજામ બધી ગોળીઓ ઉતારી.
જઈશું ના ઘેર લે હળો તા.
હેડો સરદાર, પંડિતના પેજામ છેતરી ગયો હે તો બધી ગોળીઓ ના બોડામાં જ ઉતારી દેવી. હેડો સરદાર. એટલે ઉભો રહો કાગડું.
કબીરા પેલા પંડિત ના તો છે ને આમ કરીને ગોળી મારી ના દઉં ને તો મારું નામ એ સરદાર.
સરદાર આમ કરીને ગોડામાં જ ગોળી પાડી દેવાની.
જો એની વાત ખોટી નીકળી છે ને એને ખબર પડશે.
સરદાર મને એવું લાગે હ પંડિતે આપણા થોડી ગદ્દારી રમી લાગે.
ગદ્દારી ગદ્દારી પૂરેપૂરી ગદ્દારી રમી, ખોટી મહેનત કરાઈ આપણા જોડે.
પંડિત રહ્યો ને ખોટી મહેનત કરાય સરદાર થઈને ખોટી મહેનત કરાય આપણા જોડે ની વકાત નહીં.
હા વાત સાચી છે હો તારી.
હેડો તમે હેડો.
કબીરા, પંડિત ના ઘેર તો આપણે આવી ગયા.
સરદાર, પંડિત ના ઘેર આવી ગયા. સરદાર,
કબીરા ના ઘેર તો તારું હ.
પંડિત તો ઘેર ને. પંડિત, એ પંડિત, બહાર નીકળ. સરદાર,
બહાર નીકળી કે ના ગોરી મારું?
સરદાર, પંડિત તો ઘેર હ નહીં, જતો રહ્યો લાગે છે. સરદાર,
મેં તને શું કીધું તું?
હું તમારો ચેલો સરદાર.
તું ચેલો ભલે રહ્યો, પણ મેં તને એટલું કીધું તું કે જો સરદાર ન ખોટું બોલે તો તારું મૃત્યુ.
સરદાર, પંડિત જતો રહ્યો, પણ હું શું કરું? વાંધો નહીં, પંડિત કોકદાર તો મળશે આપણા હાથમાં હે ને પંડિતના તો હું.
પંડિત આવે તારા આવે તારા સરદાર નથી મહેનત કેટલી કરાય. મેં કીધું તું કે તારી વાત સાચી હશે તો જ મોને એમાં આવશે.
સરદાર, મને માફ કરી દો. તમને હું સરદાર, મને માફ કરી દો, હું તમને કરોડપતિ બનાવી રહીશ સરદાર.
કેવી રીતના
સરદાર, મારા જોડે એક આઈડિયા,
બોલ જલ્દી ફટાફટ.
એ આઈડિયાથી આપણે કરોડપતિ બની જશું, માલા માલ.
એવો પાછો તું નવો હણો આઈડિયા, મને તારા આઈડિયા ઉપર ભરોસો નહીં.
સરદાર, એ આઈડિયા એવો ને જેનાથી આપણા બંદૂકો મેકી દેવી પડશે.
આ તો હું જન્મ્યો ને તાનથી હાથમાં લીધી, આ મેકે નહીં.
સરદાર, તમે જન્મ્યા એ વાત અલગ હતી ને આ વાત અલગ છે. આપણી ઉંમર થઈ ગઈ હવે, આટલી ઉંમરે આપણે મજૂરી ચો કરશું?
તારી એ વાત સાચી.
સરદાર, હું કહું તમને,
બોલો.
આપણે બંદૂક મેલીને પણ
એટલે પંડિતમાં લેવાનું શું છે?
સરદાર,
આ તો સીધી બતાય લાય પૈસા વગર મહેનતે
સરદાર, આ બતાઈ કોઈ પૈસા આપણને અલગ ના, આ પંડિત જેવા છેતરી જાય. તમે વિચાર્યું સરદાર, આ પંડિત હતો પણ આજે કેટલા પૈસા હતા, ચોથી આયા હતા?
કરોડો.
આમ ખાલી જઈને બે મંત્ર બોલીને ફટ દઈને પૈસા લઈ હેડ્યા. આપણે ગમે તે તાકી રહીએ ને આ આવા છેતરીને જતા રહે આપણે.
ખરી ખરી બુદ્ધિ તારી.
હવે વળી સરદાર, આપણે પંડિત બનવું પડશે. બનશો?
તું કહીશ તો એ ટ્રાય કરી લઈએ હવે,
વિશ્વાસ રાખો, વિશ્વાસ. ચેલો શું તમારું? હેલો સરદાર.
કશો વાંધો નહીં. ચલો.